અમેરિકાની ધરતી પર ફરી એક ગુજરાતીનું નામ બદનામીના કાળા વાદળોથી ઘેરાયું છે. પેન્સિલ્વેનિયાના શાંત ગણાતા ક્લિયરફિલ્ડ શહેરમાં એક ગેસ સ્ટેશન પર કામ કરતા જયેશ પટેલ પર અતિ ગંભીર આરોપો લાગ્યા છે. આરોપ એ છે કે જયેશે પોતાના કામના સ્થળે જ 16 વર્ષથી ઓછી ઉંમરની બે સગીર છોકરીઓ સાથે શરમજનક અને ગંદા અડપલા કર્યા. પોલીસે પોક્સો અને ગંભીર ગેરવર્તણૂક સંબંધિત કલમો હેઠળ કેસ નોંધીને ધરપકડ કરી હતી. જોકે આ સમગ્ર કેસમાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે જયેશ પટેલને કોર્ટમાં મહત્વની સુનાવણી માટે હાજર રહેવાનું હતું, પણ તે ગેરહાજર રહ્યો. પોતાની જાતને નિર્દોષ સાબિત કરવાને બદલે તેણે કાયદાકીય પ્રક્રિયાને ટાળીને રહસ્યમય ગેરહાજરી દાખવી. આના પરિણામે સ્થાનિક કોર્ટે હવે તેની સામે તાત્કાલિક બેન્ચ વોરંટ ઇસ્યુ કર્યું છે. શું જયેશ પટેલ હવે ફરાર છે અને કાયદાના સકંજામાંથી બચવા માંગે છે? આ સનસનીખેજ કેસની સંપૂર્ણ વિગતો કંઈક એવી છે કે પેન્સિલ્વેનિયા રાજ્યના ક્લિયરફિલ્ડ કાઉન્ટીમાં એક ગેસ સ્ટેશનના કર્મચારી જયેશ પટેલ વિવાદના કેન્દ્રમાં આવ્યા છે. તેમની ઉપર 16 વર્ષથી ઓછી ઉંમરની બે સગીરાઓ સાથે જાતીય ગેરવર્તણૂક અને ગંદા અડપલા કરવાનો ગંભીર આરોપ લાગ્યો છે. આ કેસમાં પોલીસ દ્વારા ધરપકડ અને કાયદાકીય પ્રક્રિયા શરૂ થયા બાદ જયેશ પટેલને ક્લિયરફિલ્ડ કાઉન્ટી કોર્ટમાં ચોક્કસ તારીખે હાજર રહેવાનો આદેશ આપવામાં આવ્યો હતો, પરંતુ તેમણે આ હાજરી ટાળી દીધી. સ્થાનિક પોલીસ રેકોર્ડ્સ અનુસાર જયેશ પટેલ પર સગીર પીડિતો સામે indecent assault, statutory sexual assault અને બાળકોના કલ્યાણને જોખમમાં મૂકવા જેવી ગંભીર ફોજદારી કલમો હેઠળ આરોપો મૂકવામાં આવ્યા છે. આ ઘટનાઓ જયેશના કાર્યસ્થળ ક્લિયરફિલ્ડ સ્થિત ગેસ સ્ટેશન પર બની હોવાનું જણાયું છે, જ્યાં તે કામ કરતા હતા. આ કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને કોર્ટે તેને નિયત સુનાવણીમાં હાજર રહેવા માટે ફરમાન કર્યું હતું. જોકે જ્યારે આરોપી જયેશ પટેલ નક્કી કરેલી તારીખે કોર્ટ સમક્ષ હાજર ન થયા, ત્યારે ન્યાય પ્રણાલીએ તાત્કાલિક પગલું ભર્યું. જયેશ પટેલની સતત ગેરહાજરીના પગલે ક્લિયરફિલ્ડ કાઉન્ટી કોર્ટે તેમની સામે બેન્ચ વોરંટ ઇસ્યુ કરવાનો આદેશ આપ્યો છે. બેન્ચ વોરંટ એ કાયદાકીય આદેશ છે, જે પોલીસને આરોપીને તાત્કાલિક કસ્ટડીમાં લેવા અને તેને કોર્ટ સમક્ષ રજૂ કરવા માટે અધિકૃત કરે છે. સામાન્ય રીતે જ્યારે આરોપી જામીન પર હોય અને કોર્ટની સુનાવણીમાં હાજર રહેવામાં નિષ્ફળ જાય, ત્યારે આવું વોરંટ ઇસ્યુ કરવામાં આવે છે. આ વોરંટ ઇસ્યુ થતાં હવે જયેશ પટેલ તાત્કાલિક રીતે ફરાર જાહેર થયા છે. સ્થાનિક પોલીસ હવે સક્રિય રીતે તેમને શોધી રહી છે.
અને ગમે તે ઘડીએ તેની ધરપકડ કરી શકે છે. ગુજરાતી સમાજ માટે આ ઘટના ખૂબ જ નિંદનીય અને શરમજનક ઘટના કહી શકાય તેમ છે. ખાસ કરીને એવા સમયે જ્યારે વિદેશમાં વસેલા ભારતીયોની સફળતાની વાતો ચર્ચામાં હોય છે, ત્યારે સગીરાઓ સાથેના આ ગંભીર આરોપો અને ત્યારબાદ કોર્ટમાંથી ભાગી જવાનો પ્રયાસ જયેશ પટેલના કેસને વધુ જટિલ બનાવે છે. સ્થાનિક સત્તાવાળાઓએ આ કેસની તપાસ ઝડપી બનાવી છે અને જયેશ પટેલની ધરપકડ બાદ જ આ કેસમાં વધુ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. દોસ્તો, અમે આ અંગેના તમામ સમાચારો તમારા સુધી પહોંચતા કરીશું.